સુરત પાંડેસરા હાઉસિંગ બોર્ડ જ્યોતિનગરમાં ગેરકાયદે બાંધકામનો મામલો, વહીવટીતંત્રની કાર્યવાહી પર સવાલો ઉઠી રહ્યા છે. સુરતના પાંડેસરા હાઉસિંગ બોર્ડ જ્યોતિનગર વિસ્તારમાં જ્ઞાનસિંગ નામના વ્યક્તિ દ્વારા જાહેર રોડ પર ગેરકાયદેસર બાંધકામ કર્યાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સ્થાનિક રહીશોએ આ ગેરકાયદે બાંધકામ અંગે સુરત મહાનગરપાલિકાના દક્ષિણ ઝોનના અધિકારીઓને ફરિયાદ કરી છે. ફરિયાદીઓના જણાવ્યા મુજબ, જ્ઞાનસિંગ દ્વારા કરવામાં આવી રહેલું આ બાંધકામ માત્ર જાહેર જગ્યા પર કબજો કરવાનો પ્રયાસ નથી, પરંતુ તે વિસ્તારની અન્ય સુવિધાઓ પર પણ નકારાત્મક અસર કરી શકે છે. આ બાબતે સ્થાનિક લોકો ચિંતિત છે અને વહીવટીતંત્ર પાસે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આ ગેરકાયદે બાંધકામ પર મહાનગરપાલિકાના અધિકારીઓ યોગ્ય પગલાં લેશે કે પછી મામલો થાળે પાડવા માટે કોઈ સમાધાન કરવામાં આવશે. શહેરમાં આવા અનેક કિસ્સાઓ અગાઉ પણ પ્રકાશમાં આવી ચૂક્યા છે, જેમાં ફરિયાદો કરવા છતાં કોઈ પગલાં લેવાયા નહોતા કે નાની મોટી કાર્યવાહી ન થતાં મામલો થાળે પડ્યો હતો. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે, જો આ બાબતે ટૂંક સમયમાં કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો તેઓ મોટા પાયે આંદોલન કરવાની ફરજ પડશે. હવે જોવાનું એ રહે છે કે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ આ મામલે શું કાર્યવાહી કરે છે અને જ્ઞાનસિંગનું ગેરકાયદે બાંધકામ દૂર કરવામાં આવે છે કે કેમ. વધુ માહિતી અને નગરપાલિકાના પ્રતિભાવ માટે અમે આ બાબતનું નિરીક્ષણ કરવાનું ચાલુ રાખીશું.